તો અમદાવાદ ખ્યાતિકાંડ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હોસ્પિટલની ભાગીદાર રાજશ્રી કોઠારીની રાજસ્થાનથી ધરપકડ કરી લીધી છે. રાજ્યભરમાં ચકચાર જગાવનારા ખ્યાતિકાંડ મામલે આઠમી ધરપકડ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આ પહેલા સાત આરોપીઓને ઝડપી ચૂકી છે, જ્યારે કાર્તિક પટેલ હજુ પણ ફરાર છે, જે વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. ખ્યાતિકાંડ મામલે છેલ્લા એક મહિનાથી ફરાર આરોપી રાજશ્રી કોઠારી દ્વારા અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીન અરજી કરવામાં આવી હતી, જે કોર્ટે પાંચ ડિસેમ્બરે ફગાવી દીધી હતી. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે છેલ્લા ઘણા સમયથી રાજશ્રી કોઠારી અને કાર્તિક પટેલને શોધવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા હતા, જેમાં અલગ અલગ પક્ષો દ્વારા આગોતરા જામીનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બીજી તરફ રાજશ્રી કોઠારી ખ્યાતિ હોસ્પિટલમાં ડાયરેક્ટર તરીકે ફરજ બજાવતી હતી અને તે આ હોસ્પિટલમાં આખા કૌભાંડમાં કઈ રીતે સામેલ હતી તે અંગેની તપાસ હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ માટે મહત્વની થઈ ગઈ છે. રાજશ્રી કોઠારી આટલા સમય સુધી કોને મળી હતી અને તેને મદદ કરવા માટે ઘણા બધા લોકોએ પ્રયાસ કર્યો હોય તેવું પણ ક્રાઇમ બ્રાન્ચને જાણવા મળ્યું છે. તે છેલ્લા ઘણા સમયથી પોતાના કોન્ટેક્ટ બંધ કરીને રાજસ્થાનની અલગ અલગ જગ્યાએ ફરતી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને શંકા છે કે આ સમગ્ર મામલે હવે વધુ ખુલાસા થાય તેવી પણ શક્યતા વર્તાઈ રહી છે.